હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી Om Kitchen and vlog ચેનલમાં. તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ દરેક ઘરમાં સવારે અથવા તો સાંજે બનતી એકદમ ક્રિપ્સી અને સોફ્ટ ભાખરી. તો કેવી રીતે આપણે બનાવવી? તો તમે બધા ભાખરી તો બનાવતા જ હશો, એકદમ ક્રિપ્સી અને સોફ્ટ ભાખરી. તો તમે બધાને જ એમ થતું હશે કે ભાખરી તો બધા જ બનાવતા હોય, પરંતુ ભાખરી બનાવવાની બધાની રીત અલગ અલગ હોય છે. કેમ કે કોઈ ઝીણા લોટમાંથી પણ બનાવે, જાડા લોટમાંથી પણ બનાવે, પરંતુ મેં જે રીતે ભાખરી બનાવી છે ને એ રીતે જો આપ બનાવશો ને તો ચોક્કસ ભાખરી ખૂબ જ ક્રિપ્સી અને સોફ્ટ થશે અને મોંમાં મૂકતા જ તમને એકદમ રવો રવો થઈ જશે અને દાંત વગરના પણ આ ભાખરી ખાઈ શકે. તો ચાલો આપણે બનાવીએ ગુજરાતી ભાખરી. તો ભાખરી બનાવવા માટે મેં અહીં ઘઉંનો જાડો લોટ લીધો છે. રોટલીના લોટ કરતાં થોડો જાડો લોટ છે, તેને ભાખરીનો લોટ કહેવામાં આવે છે. અને તે મેં 4 વાટકા ભાખરીનો લોટ લીધો છે. ઘણા ઝીણા લોટથી પણ ભાખરી બનાવે છે, પણ એ ભાખરી છે એ ક્રિપ્સી થતી નથી અને એકદમ નરમ બને છે. તો તમારે જો તમારે માપ પ્રમાણે જેટલી ભાખરી કરવાની હોય એ પ્રમાણે બનાવવી હોય ને, તો તમારી જે મોટી મુઠ્ઠી હોય ને એ મુઠ્ઠી પ્રમાણે લોટ લેવો. એટલે જે તમે 4-5 ભાખરી બનાવવાના હોય તો 4-5 મુઠ્ઠી લોટ લેશો તો એ માપ પ્રમાણે તમારી ભાખરી થશે. એટલે જેટલી ભાખરી બનાવવી હોય એ પ્રમાણે તમારે મુઠ્ઠી લેવાની અને એનું માપ રાખવાનું. અને મેં અહીં 4 વાટકી લોટ લીધો છે, વાટકીનું માપ રાખ્યું છે, એટલે મેં 4 વાટકી લોટ લીધો છે, તો તેની 8થી 9 ભાખરી બનશે. તો હવે આ લોટમાં હું સ્વાદ પ્રમાણે થોડુંક નમક નાખું છું. નમક જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે નાખવું. ઘણા નમક વગરની પણ બનાવતા હોય છે અને ઘણા નમક નાખીને બનાવતા હોય છે. તો નમકવાળી ભાખરી છે એ ખૂબ જ સારી લાગે છે, પણ જો કોઈને બીપી હોય તો તે નમકવાળી ભાખરી નથી ખાતા, તો તમે નમક છે એ સ્કીપ કરી શકો છો. તેમાં હવે આપણે મોણ નાખશું. મોણ છે ને એ મેં 3 પાવરા નાખ્યું છે મોટા, કે ભાખરીમાં છે ને વધારેમાં વધારે મોણ વધારે જોઈએ, તો મેં 3 પાવરા ભાખરીમાં મોણ નાખ્યું છે. મોણનું પ્રમાણ છે ને એ ભાખરીમાં થોડું વધારે રાખવું, જેમ કે આપણે એ મિક્સ કરીએ ને ત્યારે તેમાં મુઠ્ઠી પડવી જોઈએ લોટમાં, તેટલું મોણ રાખો તો ભાખરી ખૂબ જ સોફ્ટ થશે. અને હવે આપણે એને સારી રીતે લોટને મસળી લેશું અને મુઠ્ઠી પડે એટલું મોણ નાખી દીધું છે, એટલે સરસ મજાની મુઠ્ઠી પણ પડવા માંડી છે. અને એ લોટમાં હવે આપણે એકદમ બધું મિક્સ કરી અને તેમાં આપણે હવે થોડું થોડું છે એ પાણી ઉમેરતા જઈશું અને લોટને બાંધતા જશું. પાણી છે ને એ એક સાથે ભાખરીના લોટમાં નાખી નથી દેવાનું, કેમ કે ભાખરીનો લોટ જાડો હોય છે ને, એટલે રોટલીના લોટ કરતાં પાણી એકદમ ઓછું જોઈએ છીએ. એટલે એકદમ એક સાથે પાણી નહીં ઉમેરવાનું, કેમ કે જો પાણી વધારે થાય ને તો લોટ પણ એકદમ ઢીલો બંધાઈ જાય, તેથી ભાખરી છે ને એકદમ નરમ થઈ જાય અને ક્રિસ્પી કે સોફ્ટ બનતી નથી. એટલે પાણી છે એ થોડું થોડું ઉમેરતું જવું અને હાથ અને આંગળા વડે એકદમ પ્રેસ કરી અને કઠણથી લોટ બાંધતું જવું અને લોટને કૂણાવતા જવું. ઘણાને એવી પણ ભાખરી થતી હશે કે ગરમ હોય ને ત્યારે ખાઈએ તો એકદમ ભરભર ભૂકો મોઢામાં થઈ જાય છે, પણ ઠંડી થઈ જાય પછી એકદમ નરમ અને પોચી પડી જાય છે. તો થોડું મોણ રાખશો ને વધારે તો ભાખરી છે એ એકદમ ક્રિસ્પી રાખશે ને તરત તમે ઘીથી એને ચોપડી દેશો તો ભાખરી છે એ એકદમ સોફ્ટ ને સરસ રહેશે અને દાંત વગરના છે એ પણ ભાખરી ખાઈ શકશે. તો ખાસ તો ભાખરીનો લોટ બાંધવાની જ ખૂબી છે કે કેવો લોટ બંધાવવો જોઈએ. જેમ તમે વધારે મસળશો તેમ તમારો લોટ ભેગો થતો જાય અને લોટમાં કુણાશ પણ ખૂબ જ આવતી જાય છે. તો હવે આપણે થોડું થોડું પાણી નાખીને એક હાથથી બધો જ લોટ ભેગો કરી દીધો છે અને ત્યારબાદ આપણે બંને હાથ વડે એને સારી રીતે હાથ અને આંગળાના મસળવાથી એકદમ કઠણ લોટ કરી અને બધો લોટ ભેગો કરી દીધો છે. અને જો તો તમને તો થતું હશે કે લોટ તો આપણે બાંધતા જોઈએ છીએ, પરંતુ લોટને જેમ મસળાય ને એમ ખૂબ જ સરસ થઈ જાય છે. તો મેં 4 વાટકા લોટ લીધો હતો ને તેની સામે મારે એક જ વાટકો પાણી જોયું છે, એટલે કે ચોથા ભાગનું પાણી જોઈએ. પણ જો ઝીણો લોટ કે જાડો થોડોક વધારે લોટ હોય તો સહેજ વત્તા ઓછું પ્રમાણ થાય, પણ ચોથા ભાગનું પાણી ભાખરીમાં જોઈએ. તો હવે આપણે ગેસ ઉપર એક તવી ગરમ થવા મૂકી દેશું અને એ તવી ગરમ થાય ને એ તવી ગરમ થાય ત્યાં સુધી આપણે લુવો લઈ લેશું. તમે તવીને બદલે તાવડી પણ મૂકી શકો છો, કેમ કે તાવડીમાં પણ ખૂબ જ સરસ ભાખરી થાય છે. તો હું અહીં લોઢીમાં બનાવું છું, કેમ કે એક સાથે બંને ગેસ ઉપર લોઢી મૂકી દઉં છું અને ભાખરી બનાવી લઉં છું. તો મેં ગેસ ઉપર તવી ગરમ થવા મૂકી દીધી છે અને લોટમાંથી મેં એક ગોરણું, એટલે કે જેને આપણે લુવો કહીએ છીએ, એ લઈ લીધો છે અને તેને સારી રીતે એકદમ હાથ વડે દબાવી અને થોડું વાળી અને થોડું વણી લીધું, દબાવી અને થોડું પાટલા અને વેલણથી વણી લીધું છે. અને એ વણી લીધા પછી પાછું એને વાળી લેવાનું છે. એ વાળી અને એનો જે લુવો બને છે ને એ સારી રીતે ગોળ થઈ ગયો હોય છે. એટલે ગોળ લુવો છે ને એને આપણે વણીએ ને તો ચારે બાજુથી ભાખરી છે એ ફાટી ન જાય, કેમ કે લોટ કઠણ હોય તો ભાખરી ફાટી જવાની બીક લાગે. તો આપણે એવી રીતે વાળી અને ભાખરી વણવાની છે. ત્યારબાદ ભાખરી વણાઈ જાય ને એટલે એમાં આપણે વેલણના મદદથી ખૂણા ઉપરથી ત્યાં ભાખરીને ખાડા પાડવાના છે, કેમ કે ખાડા પાડવાથી ભાખરી સારી રીતે શેકાઈ જાય છે અને કાચી પણ રહેતી નથી, કેમ કે ભાખરી આપણી જાડી હોય છે. તો આપણે આવી રીતે ખાડા પાડીને શેકશું. તો હવે આપણે તવી તો તપી ગઈ છે, તો ભાખરી છે ને એ જે ખાડા પાડેલો ભાગ છે ને એ તવી તરફ રાખવાનો, એટલે એને તવી તરફ ઊંધી વાળી દેશું ભાખરીને અને શેકી અને ત્યારબાદ તેને શેકવા મૂકી દેશું. હવે તવી ઉપર રહેલી ભાખરી થોડીક પાકે ને એટલે તેને આપણે ઉલટાવી લેશું, એટલે કે પલટાવી લેશું. આપણે પેલું પડ છે ને હંમેશા કાચું જ ઉલટાવવું. ત્યારબાદ બીજું પડ જે આપણે ચોળવીએ છીએ એ પૂરેપૂરું પાકી જાય ને ત્યાં સુધી આપણે ધીમા તાપે ભાખરી હંમેશા ધીમા તાપે જ ચોળવવી, જેથી કરી અને અંદરથી પણ ખૂબ જ સરસ મજાની પાકી જાય, નહીંતર કાચી રહે. અને એ નીચેનું પડ જે આખે આખું પાકી જાય પછી જ બીજી તરફ ઉથલાવી અને પકાવી લેવી. તમે ગેસ ઉપર પણ તાવડી ઉતારી અને ગેસ ઉપર પણ પકવી શકો છો, પણ હું એવી રીતના પકવતી નથી એટલે તમને તવી ઉપર જ બતાવું છું. હવે એને પૂરેપૂરી પકવી લેવી, તો ભાખરી ખૂબ જ સરસ થઈ જશે અને પડ તમે ગેસ ઉપર પણ ધીમા તાપે શેકી શકો.
તો જુઓ, આપણી ભાખરી થઈ ગઈ છે ને તૈયાર. તો તેને આપણે હવે ઝાઝું બધું ઘી લગાડી અને ચોપડી દેશું. તો આ ભાખરી છે ને આપણે ગરમા ગરમ ખાઈએ ને તો પણ એકદમ સરસ મજાની લાગે કે એની સાથે આપણે કંઈ જ ખાવું ના પડે. તો ભાખરી આ રીતે આપણે પકાવી લેશું. તો હવે આપણે આ બધી જ ભાખરીને પકાવી લેશું. તો મેં બે તવી ઉપર હવે મૂકી દીધી છે ભાખરી બનાવવા અને તમે જુઓ છો કે આપણી બધી જ ભાખરીઓ તૈયાર થઈ ગઈ છે. હવે હું આ ભાખરીને એક હાથે હું કટકા કરીશ. તો જો ભાખરી એકદમ સોફ્ટ રીતે કટકા થઈ ગઈ છે. તો આપણી ભાખરી છે એ ક્રિપ્સી અને સોફ્ટ થઈ ગઈ છે. તો આપને આ પરફેક્ટ માપ સાથે બનાવેલી અને દાંત વગરના પણ ખાઈ શકે તેવી ભાખરીની રેસીપી કેવી લાગીને એ કોમેન્ટમાં આપ જરૂરથી જણાવજો. અને વિડીયોને જો આ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો.